ગરમીનો પ્રકોપ વધતા સુરત આરોગ્ય વિભાગ આવ્યું હરકતમાં. ઠંડી વસ્તુઓનું વેચાણ કરતા વિક્રેતાઓ પર આરોગ્ય વિભાગની તવાઈ. સુરતમાં ઉનાળાના તાપમાનમાં વધતા આરોગ્ય વિભાગે ઠંડી પીણા અને આઈસ ગોળા જેવી ખાદ્ય વસ્તુઓની ગુણવત્તા તપાસ કરવા માટે તંત્ર સક્રિય બન્યું છે. આ અભિયાન અંતર્ગત આરોગ્ય વિભાગના અધિકારીઓએ વિવિધ દુકાનો અને લારીઓ પર દરોડા પાડ્યા અને આઈસ ગોળા, આઈસ ડીશ અને ક્રીમના નમૂનાઓ એકત્રિત કર્યા. લેબોરેટરી પરીક્ષણમાં કુલ 18 નમૂનાઓમાંથી ચાર નમૂનાઓ ધોરણ મુજબ ન હોવાનું સામે આવ્યું. આ નમૂનાઓમાંથી 35 કિલોગ્રામ સિરપ અને ક્રીમને જપ્ત કરીને નાશ કરવામાં આવ્યો. આ કાર્યવાહી જાહેર આરોગ્યની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે. જેમ જેમ ગરમી વધી રહી છે, લોકો ઠંડક મેળવવા આ પ્રકારની ખાદ્ય વસ્તુઓનો ઉપયોગ વધે છે. તેથી આરોગ્ય વિભાગે ગુણવત્તાવાળા અને સ્વચ્છ ખાદ્ય પદાર્થો જ વેચાતા રહે તે સુનિશ્ચિત કરવા માટે આ પ્રકારની તપાસો ચાલુ રાખવાની છે. આ અભિયાનમાં જે દુકાનોમાં નમૂનાઓ ધોરણ મુજબ ન હતા, તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ દુકાનોમાં શ્રીજી એન્ટરપ્રાઇઝ, જય ભવાની ફાસ્ટફૂડ અને ડીશ ગોલા અડાજણ, રજવાડી મલાઈ ગોલા આનંદ મહેલ રોડ અડાજણ, ખોડિયાર ભજીયા અને ડીશ ગોળા સેન્ટર વેસુ અને સેલ્સન્સ માર્કેટિંગ હીરાબાગ વરાછા સામેલ છે. આ કાર્યવાહીથી સ્પષ્ટ થાય છે કે આરોગ્ય વિભાગ જાહેર આરોગ્યની સુરક્ષાને ગંભીરતાથી લે છે અને ખોટી ગુણવત્તાવાળા ખાદ્ય પદાર્થો વેચતા વેપારીઓ સામે કડક કાર્યવાહી કરશે. લોકોને સલામત ગુણવત્તાવાળા ખાદ્ય પદાર્થો જ પસંદ કરવા અને ખરીદવા માટે જાગૃત થવું જરૂરી છે.